નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં અહીં શાળાઓ બંધ અને સતત 2 દિવસ સુધી રહેશે બંધ. હવે પરીક્ષાના સમયમાં પણ કરાયો મોટો ફેરફાર. સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય અને શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત. ગુજરાતમાં વધુ એક પેપર ફૂટ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે અમિત શાહે નવરાત્રિમાં કુળદેવીના કર્યા દર્શન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિના બીજા નોરતે પોતાના વતન માણસા પહોંચ્યા હતા. તેમણે અહીં કુળદેવી બહુચર માતાજીના મંદિરે પોતાના પરિવાર સાથે પૂજા અર્ચના અને આરતી કરી હતી. આ મુલાકાત સંપૂર્ણપણે વ્યક્તિગત અને ધાર્મિક હતી, જો આ પણ તેમણે રાજકારણથી દૂર રહીને પોતાની ધાર્મિક આસ્થા પ્રગટ કરી છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતી વિદ્યાર્થીની સંખ્યામાં થયો મોટો ઘટાડો. ગુજરાતમાંથી વિદેશમાં ભણવા જતા વિદ્યાર્થીની સંખ્યા છેલ્લા વર્ષે 40% ઘટી છે. એપ્રિલ 2024થી લઈને માર્ચ 2025 સુધી માત્ર 11,071 વિદ્યાર્થીઓએ જ ડિગ્રી માટે અરજી કરી હતી, જ્યારે અગાઉના વર્ષમાં 18,237 વિદ્યાર્થીઓએ આ અરજી કરી હતી. અમેરિકા અને કેનેડા જેવા દેશોમાં સ્ટુડન્ટ વિઝા કડક થવાને કારણે આ ઘટાડો નોંધાયો છે. આ આંકડા માત્ર ગુજરાત યુનિવર્સિટીના જ છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતના ગાંધીનગરમાં ટાટ એચએસના ઉમેદવારોએ અનામત મુજબ જગ્યાઓ ભરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. ખાસ કરીને મિત્રો, ધોરણ 11 અને 12માં ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. અનામત કેટેગરીના ઉમેદવારોનું મેરિટ ઘટાડવાની માંગ કરાઈ છે. ઉમેદવારોનું કહેવું છે, 1/8/2024ના જીઆર અનુસાર જે વિષયમાં ઉમેદવારો નથી મળ્યા તેના મેરિટ ઘટાડીને ભરતી થઈ શકે તેમ છે. શું મિત્રો, ગુજરાતમાં વધુ એક પેપર ફૂટ્યું? ગુજરાતની 4 યુનિવર્સિટીઓ માટે યોજાયેલી જુનિયર ક્લાર્ક વર્ગ 3ની પરીક્ષામાં અમદાવાદના ઈસનપુર લિટલ બર્ડ સ્કૂલ ખાતે મોટો હોબાળો મચ્યો છે. ઉમેદવારોએ પેપર લીક અને નિયમોના ભંગના આક્ષેપો કર્યા હતા. વિદ્યાર્થીઓએ જણાવ્યું છે મિત્રો કે ઓએમઆર શીટ અને પ્રશ્નપત્ર મોડા આપવામાં આવ્યા અને સુપરવાઇઝર વિદ્યાર્થીઓ સામે પ્રશ્ન લઈને ફરતા હતા, જેના કારણે ગંભીર અનિયમિતતાનો વિરોધ થયો હતો. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સેવન ડે સ્કૂલમાં એક મહિના પહેલા વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની મૃત્યુ કરાયું હતું. ઓનલાઈન શિક્ષણ ચાલે છે. 23 સપ્ટેમ્બર 2025ના રોજ વાલીઓ અને વિદ્યાર્થીઓ પોસ્ટરો સાથે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાની માંગ કરી છે. વાલીઓએ કહ્યું છે કે મોબાઈલ નેટની વ્યવસ્થા અઘરી છે, બાળકોની આંખો બગડે છે.
હાઈકોર્ટમાં સુરક્ષા મુદ્દે સુનાવણી ચાલે છે. ડીઓએ જણાવ્યું કે સુરક્ષા કમિટીના રિપોર્ટ બાદ નિર્ણય લેવામાં આવશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત યુનિવર્સિટીની કેન્ટીનને અસ્વચ્છતાને કારણે રૂપિયા 3000નો દંડ ફટકાર્યો છે. આરોગ્ય વિભાગે તપાસ દરમિયાન ગંદકી અને ખાદ્ય પદાર્થોની ગુણવત્તામાં ઉણપ પકડાતા કાર્યવાહી કરી છે. અગાઉ પણ અહીંથી લીધેલા સેમ્પલ ફેલ થયા હતા. કેન્ટીનમાં દરરોજ 1000 વિદ્યાર્થીઓ ભોજન લે છે, જેને લઈને વિદ્યાર્થીને આરોગ્ય અંગે ગંભીર ચિંતા ઊભી થઈ છે. ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યું સૌથી મોટું નિવેદન. શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓમાં વધતી બબાલ અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે વિકૃતતાભરી ગેમ રમવાથી બાળકોના મન પર ખોટી અસર થાય છે. ચાકુ મારવું, બંદૂક ચલાવવી કે મારઝૂડ કરવાના દ્રશ્યો ગેમમાં જોવા મળે છે. તે તેની માનસિકતા પર ઘેરો પ્રભાવ કરે છે. આ સમસ્યા માત્ર એક પરિવારની જ નહીં, પરંતુ સામૂહિક છે. તેથી વાલીઓ અને શિક્ષકો તેમજ તમામ લોકોએ સાથે મળીને તેનો ઉકેલ લાવવો જરૂરી છે. ત્યારબાદ ગુજરાતમાં શિક્ષકોની પરીક્ષાને લઈને આવ્યા મોટા સમાચાર. શિક્ષણ વિભાગે ટેટ 1 અને ટેટ 2ને લઈને મોટો નિર્ણય લીધો છે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની હવેથી વેલિડિટી 5 વર્ષની રહેશે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની વેલિડિટીમાં વધારો કરાયો છે. ખાસ તો મિત્રો, સર્ટિફિકેટ સમય મર્યાદા 5 વર્ષ કે તેથી નવી શિક્ષણ નીતિ કે જે વહેલું હશે તે પ્રથમ રહેશે. આ પહેલાં સર્ટિફિકેટની વેલિડિટી માત્ર 3 વર્ષની હતી. આ પરીક્ષા 12 ઓક્ટોબર 2025ના રોજ યોજાનાર છે. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ગુજરાતમાં 17 નવા તાલુકા બનશે. ગુજરાતમાં 17 નવા તાલુકાની રચના માટે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં આ દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે. આ નિર્ણયથી શાસન વધુ લોકાભિમુખ બનશે. નવા તાલુકો બનતા લોકોને સરકારી કામો માટે દૂર સુધી જવું નહીં પડે. આ નવા તાલુકાઓને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સમાવેશ થઈ શકે છે. નવા તાલુકા ઉમેરાતા હવે રાજ્યમાં તાલુકાની સંખ્યા 269 થઈ જશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યું મોટું નિવેદન. ગુજરાતના પાટણ જિલ્લામાં બનેલી અનિચ્છનીય ઘટના પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ખુલ્લું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે માનસિક વૃત્તિ ધરાવનાર વિદ્યાર્થી પર વાલીઓએ વિશેષ ધ્યાન આપવું જોઈએ અને તેમને સમજાવવા જેવી કાર્યવાહી કરવી જોઈએ. સોશિયલ મીડિયા અને મોબાઈલ ગેમ જેવી વસ્તુઓ આ પ્રકારની વિકૃત માનસિકતા માટે મુખ્ય જવાબદાર છે. તેથી વાલીઓએ કડક નિગરાની રાખવી જોઈએ.
આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો લદ્દાખને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ સાથે લેહમાં હિંસક વિરોધ પ્રદર્શન થયું છે. વિદ્યાર્થીઓએ પોલીસ અને સુરક્ષા દળો સાથે અથડામણ કરી છે. પ્રદર્શનકારીઓએ ભાજપ કાર્યાલય અને સીઆરપીએફના વાહનોને આગ ચાંપી છે, તેમજ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. આ વિરોધ પ્રદર્શન સામાજિક કાર્યકર સોનમ વાંગચુકના સમર્થનમાં થઈ રહી છે, જે છેલ્લા 15 દિવસથી ભૂખ હડતાલ પર છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. મહારાષ્ટ્ર સરકારે વિદ્યાર્થીઓ માટે એક અદ્ભુત યોજના તૈયાર કરી છે, જે યોજના હેઠળ દર વર્ષે 51 જેટલા વિદ્યાર્થીઓ નાસામાં મોકલવામાં આવશે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જૂન 2025માં આ યોજનાને મંજૂરી આપી હતી, પરંતુ અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે. આ યોજનાનો ઉદ્દેશ વિજ્ઞાન પ્રોજેક્ટ સ્પર્ધાઓના વિજેતાઓ અને સખત મહેનત કરનારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવાના છે, જેથી તેઓ વધુ સારું કરવા માટે વધુ પ્રેરિત થાય. હવે ગુજરાતમાં શાળાઓ બંધને લઈને આવ્યા મોટા સમાચાર અને ભારે વરસાદ, જનજીવન થયું ઠપ. ડાંગ જિલ્લામાં સતત વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે આખું જનજીવન ઠપ થયું છે. આહવામાં છેલ્લા 24 કલાકમાં 4.61 ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લા પ્રશાસને તમામ શાળાઓમાં રજા જાહેર કરી છે. બાજ નજીકનો પુલ ધોવાઈ ગયો છે. આહવા મૂલચોડ માર્ગ વૃક્ષો અને પથ્થરો પડવાથી વાહન વ્યવહાર ઠપ થયો છે. અનેક આંતરિક માર્ગો પણ બંધ થયા છે. તેમજ સુપર દહાડથી મોટા બરડા, નાના બરડા, સૂર્યબરડા વગેરે ગામોનો સંપર્ક પણ તૂટ્યો છે અને અંબિકા નદીમાં પૂર આવ્યું છે. હવે પરીક્ષાના સમયને લઈને થયો મોટો ફેરફાર, તો જાણી લો મિત્રો. ગુજરાતમાં શિક્ષક બનવા ઈચ્છુક ઉમેદવારો માટે ખુશખબર છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી ટેટ 1 એટલે કે ધોરણ 1થી 5 માટેની પરીક્ષાનો સમય હવે 90 મિનિટથી વધારીને 120 મિનિટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પ્રશ્નોની સંખ્યામાં કોઈ પણ ફેરફાર નહીં થાય. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ ઉમેદવારોને વધુ સમય આપવામાં આવે તો નિર્ણય તેના હિતમાં લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ટેટ 1ની પરીક્ષા 12 ઓક્ટોબર 2025ના રોજ યોજાનાર છે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને સતત 2 દિવસ સુધી શાળાઓ રહેશે બંધ. કોલકાતા અને દક્ષિણ બંગાળના અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે, જેથી પશ્ચિમ બંગાળ સરકારે મંગળવારે સરકારી સંસ્થાઓ તેમજ દુર્ગાપૂજાની રજાઓ નિર્ધારિત સમય કરતાં 2 દિવસ વહેલા જાહેર કરી દીધી છે. રાજ્યના શિક્ષણ વિધાન એને જાહેરાત કરી છે કે તમામ શૈક્ષણિક સંસ્થાઓ 24 અને 25 સપ્ટેમ્બર સુધી બંધ રહેશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો મહત્વનો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગ્રીન રિંગ રોડ ડેવલપમેન્ટ સ્કીમના એસઓપીને મંજૂરી આપી છે. આ યોજના આબોહવા સ્થિતિસ્થાપક, ટકાઉ માળખું, કાર્યક્ષમ શહેરી પરિવહન અને સુવ્યવસ્થિત રોડ નેટવર્ક વિકાસનો મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યો છે.
રાજ્ય સરકારે આ માટે 200 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ પ્રોજેક્ટ શહેરના કેન્દ્રમાં પ્રવેશ્યા વિના ઝડપથી કનેક્ટિવિટી આપશે અને ગીચ વિસ્તારમાંથી ટ્રાફિક ડાયવર્ટ કરશે.